મારું નામ છે હવલદાર લાલજીભાઈ પટેલ. હું જ્યારે ઓગણીસો ને ચોર્યાસીમાં ત્યારે ખેચિંગ ગ્લેશિયરમાં પહેલાં હતો ત્યારે અને જ્યારે ઓગણીસો નવ્વાણુંની આ કારગિલ લડાઈ થઈ ત્યારે ગયો, બેયમાં અત્યારે ઘણો ફરક છે. અને જ્યારે ઓગણીસો લડાઈ ચાલુ થઈ ત્યારે અમારી પાસે બોફર્સ ગન હતી. એ બોફર્સ લઈને અમે ટાઈગર કારગિલમાં પહોંચ્યા. પહોંચ્યા પછી અમારી બોફર્સને એપ્લાય કરી અને ત્યારે ત્યાં જોયું તો પાકિસ્તાનના માણસો ચૌદ હજાર ફૂટની ઊંચાઈ ઉપર તેમનો કબજો જમાવીને બેઠા હતા અને અમે લોકો નીચે હતા. પણ તેને અહીંયા પહોંચવું તે બહુ અસંભવ હતું. પણ ઓપી પોસ્ટ થ્રુ, હું એક વાયરલેસ ઓપરેટર હતો તે એટલે ઓપી પોસ્ટ થ્રુ અમે આસ્તે આસ્તે ઓપીનો કબજો લેતા ગયા અને ઉપર કવર કરતા ગયા અને ફાયરિંગ કરતા ગયા. પણ આ દિવસનું મુવમેન્ટ કરવું બહુ અસંભવ હતું. જે કોઈ પણ મુવમેન્ટ કરવો તે રાતે જ કરી શકતા હતા, દિવસનો મુવમેન્ટ થતો નહોતો. તેમ કરતાં કરતાં અમે લોકો ઉપર ચડ્યા અને ઉપર જોયું ત્યારે એમ લાગ્યું કે આ લોકો આખું પાકિસ્તાન ઉપર ચૌદ હજાર ફૂટના એ પોતાનો કબજો કરી લીધેલો છે. ત્યાં એ લોકોના બેંક, રાશન, આ તે બધું પણ જોવા મળ્યું. પણ અમે લોકો તેને અડી ન શકતા હતા, કારણ કે એ લોકો પોઈઝન કરીને ચલા ગયા હતા. એટલે અમે લોકો અમારે જે ઉપરથી પેકેટ આવે તે અમે ખાતા અને ન આવે તો બબે દિવસ ત્રણ દિવસ અમે એમને પણ ભૂખ્યા રહેતા. આ કરતાં કરતાં અમે અમારી હાઇટ ઉપર અમારો કબજો કર્યો. અને આ રીતે જો ઓગણીસો નવ્વાણુંમાં આ કાર્ય ન થયું હોત અને જો આ કૌભાંડ પકડાણું ન હોત તો અત્યારે આપણી પાસે શ્રીનગર ન હોત.
હાલની સ્થિતિ જોતા શું લાગે છે અત્યારે જે રીતના?
હાલની સ્થિતિ જોતાં અત્યારે હાલની સ્થિતિ બોર્ડરની અંદર છે બહુ ભયંકર છે, કારણ કે પહેલાં જેવો સમય નથી. અત્યારે એટલું આતંકવાદી અને ઘૂસણખોરી ફેલાઈ ગઈ છે, તેને બચાવવી અત્યારે બહુ અસંભવ.
ઓકે.